ક્યાં છો હું અહીં આલોકરી વાડીએ બેઠો છું આપણા ચોકડીઓના આગળ તો હું ગામમાં આવું તો ભાઈ જીનો છે હા આ તો ટ્રેક્ટર આ ના પડી ચાલુ રાખ ભાઈ ને ભાઈ હા તો પછી કોઈ અડીએ નહીં ને આ લોકોને ટ્રેક્ટર રોજ હાલ છે ટ્રેક્ટર એક દિવસ કોઈ જો જ્યાં આ લોકો ને ઈચ્છા હશે જે લઈ જાશે ટ્રેક્ટર અને એમાં જો કોઈ રોગ છે ને તો અમારે કઈ જાબરાવાગુ નથી એટલું સમજો તમે કાળુ અને કાળુને ને કેજો ભાઈ પોતે આવ્યા હતા અને એના ડુંગરના જે કઈ હોય ને એને લઈને મારા ફાર્મ હાઉસ આવે એમ કેજો એ લોકોને બરાબર ને બરાબર ને ઓલા ઓલા ભાઈઓ છે ને આ સીડું એ લોકો કઈ આગુ છે નહી હવે કોઈ અડુ આ કોળી સમાજ ના કોઈને પણ હા એટલું જવાબદારી લેજો તમે હા